કેમ છો બધા? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય શ્રી રામ.
આ સમય પછી આપણે વિડીયો ઉતાર્યો છે, તો આપણે બ્લોગમાં ફરી એકવાર નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. તો ભાઈ, આપણે સોમનાથ પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. હવે અહીંથી જવાનું છે આપણે સોમનાથના બસ સ્ટેન્ડમાં, ત્યાંથી જવાનું છે સીધું જુનાગઢ. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. આપણે જુનાગઢ 3 દી રોકાવાનું છે, તો વિડીયો આવશે રોજ, તો જોવાનું ભૂલતા નહીં. આપણે પહોંચી ગયા છીએ સોમનાથના બસ સ્ટેન્ડમાં. તમે જોઈ શકો છો સોમનાથનું બસ સ્ટેન્ડ. હા, ભાઈ, બસ મળી ગઈ છે ને આપણે બસમાં કે બસ ખાલી છે રો. આપણે ભાઈ સોમનાથથી નીકળી ગયા છે જુનાગઢ જવા માટે.
આપણે ભાઈ જૂનાગઢના બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છે. ટ્રાફિક તમે જોઈ શકો છો. લાઈનમાં આવવું છે એટલે ઓલા પણેથી એમ જો આમ જો ઓલા પણે લોટ આ બધી લાઈન ભવનાથ જવા માટેની છે, તમે જોઈ શકો છો. ઓ દેખાય ગિરનાર. હે અને બસ મળી ગઈ છે ને આપણે બસમાં બેસી ગયા છે, તમે જોઈ શકો છો. એક્સ્ટ્રા બસ મુકાયેલી છે દાદા. લિફ્ટ નથી દેખાતી કા લિફ્ટ. ભાઈ ભવનાથમાં એન્ટર થઈ ગયા છીએ, કાંઈ ટ્રાફિક છે નહીં.
આપણે ભાઈ આશ્રમે જઈએ છીએ ને આપણે પહોંચી ગયા છીએ ભવનાથમાં. હવે જઈએ છીએ આશ્રમે આપણે. જોઈ શકો છો ટ્રાફિક.
જાઓ, ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ.
તો ભાઈ પડી ગઈ છે સાંજ અને આપણે આવી ગયા છીએ રસોડામાં. પ્રસાદીનો સમય થઈ ગયો છે, જોઈ શકો છો તમે. અત્યારે પ્રસાદીનું કામકાજ ચાલુ થવાનું છે થોડાક સમયમાં.
મારી વાટિયાની માંગલનો હોય મેળો, મારી મચ્છગારી માંગલનો હોય મેળો. જય મોગલ, જય મોગલ. અને ખાસ એક મોગલમાના ગીતની મારે યાદી કરવી છે. અમારે સરસ્વતી સ્ટુડિયોમાં છે અમારા મનોજભાઈ જોબનપુત્ર, એમની ચેનલમાંથી એક મારો મા મોગલમાનો ભાવ આવ્યો હતો. બહુ અદ્ભુત માતાજીનો ભાવ છે. એ મા મચ્છરાળી મોગલ દેવી તો ડાઢાલ છે. એ એક હાથે નાગણ, બીજે હાથ તલવાર છે. એજી સમરણ કરો ને મોગલ વારે વેલી આવશે. માયાને હોમ મેલીને એ ગોકુળના ગિરધારી ઘેર આવો ને. એ મારે સંદેશલો કેવો છે.
તો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો થોડોક મોટો થઈ જશે એટલે એટલા માટે. તો હવે મળીએ છીએ સીધા સવારે અને 3 દિવસ આપણે અહીંયા જ રહેવાનું છે, તો ત્રણે ત્રણ દી બ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં. બ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ છીએ બીજા નવા વિડીયોમાં. જય માતાજી.